છેલ્લા બે દિવસથી જે આપણે ભારે પવન સાથે વરસાદ તો પણ જે સાયક્લોનના કારણે કચ્છ જિલ્લાના છ તાલુકાઓ જે અમારે ઓફિસના કાર્યક્ષેત્રમાં આવે છે એમાં ભુજ નખત્રાણા માંડવી મુંદરા લખપત અબડાસા આ છ છ તાલુકામાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે ટોટલ અમારા સાતસો બેતાલીસ ગામમાંથી લગભગ ગામ બંધ હતા પરંતુ એ અમે યુદ્ધના ધોરણે અમારી ભુજ વર્તુળ કચેરીની ચોર્યાસી ટીમો પ્લસ અમારા મેનેજમેન્ટ તરફથી એકતાલીસ ટીમો બહારથી જેમાં દસ ટીમો ઉત્તર ગુજરાતમાંથી દસ ટીમો ભાવનગરથી દસ ટીમો સુરેન્દ્રનગર અને એવી રીતના કરી અને ટોટલ એકતાલીસ ટીમો બહારથી મોકલાવી અને આ બધી જ ટીમોને યુદ્ધના ધોરણે દિવસ રાત કામગીરી કરી અને અમારા સાતસો બેતાલીસ ગામમાંથી માત્ર અત્યારે બસો ચોરાણું ગામમાં જ હાલ અમારો વીજ પુરવઠો અત્યારે બંધ છે જે પણ અમે તાત્કાલિક કરવા માટેનો પ્રયત્ન અમારા ચાલુ જ છે હાલ આ વાવાઝોડાના કારણે અમારા વિસ્તારમાં ટોટલ છસો ને ઓગણત્રીસ થાંભલાઓ પડી ગયા છે દસ ટ્રાન્સફોર્મર પડી ગયા છે અને આ બધું ઊભો કરવા માટે અમે અમારી કોન્ટ્રાક્ટ ટોટલ સાડત્રીસ ટીમો અમે કામે લગાડી છે આપણે કચ્છ જિલ્લામાં સૌથી વધારે વરસાદ અમારા માંડવી તાલુકામાં અને એના પછી મુન્દ્રા તાલુકામાં પડી ગયો અમારી મેજોરિટી લાઈનો નદી કાંઠે આવેલી હોય છે તો એ આ વરસાદના કારણે લાઈનો પડી ગઈ છે અથવા તો પાણીમાં ગરકાવ થઈ ગઈ તો એ જે નદી કાંઠેના કારણે વીજ પુરવઠો પૂરો પાડવા માટે અમારા કર્મચારીઓ આ ધસમસતા દોરડાથી અથવા તો કંઈક જેવું બનાવીને પણ અમે આ વીજ પુરવઠો પૂરો પાડવા માટે અમારા કર્મચારીઓ જોખમ લઈને પણ કામગીરી દિવસ રાત કરી રહ્યા છે અને કારણસર અમે આજે સાતસો બેતાલીસ માંથી બસો અઠાણું ગામમાં જ અમારે વીજ પુરવઠો બાકી છે મુન્દ્રા તાલુકામાં જે ભારે વરસાદ જે પડ્યો છે એના કારણે અમારો મુન્દ્રા એનડીએસએસ જે બે દિવસથી પાણીમાં ગરકાવ છે અને એ કારણસર આ એસએસમાંથી મેજોરિટી ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગોને જ વીસ પુરવઠો આપવામાં આવી રહ્યો છે તો અંદાજે તમારી દોઢસોથી બસો ઇન્ડસ્ટ્રીના આની પર અસર પડી છે હાલ પણ એજી એસીએસ પાણીની અંદર ગરકાવ જ છે અને ઇન્ડસ્ટ્રી ઉપરાંત આ વિસ્તારના ચાર ગામો બોરાણા પ્રતાપપર નાના કપાયા અને વાંઢ આ ચાર ગામોનો કોઈ વીજ પુરવઠો આ છાસઠ કેવી પાણીમાં ગરકાવ થવાના કારણે બંધ છે એના પાણી ડી વોટરિંગની કામગીરી પણ ચાલુ છે યુદ્ધના ધોરણે જે